સુરેશ વાઘેલા દેવી પૂજા મનસુખભાઈ ની બેન દીકરીઓ વિશે બોલતા રાઠોડ ગરમ થઈ ગયા અને સુરેશ સુરેશ ને ફોન કરીને થઈ ગયા સાંભળો કોલ જો અમારી ચેનલ પર તો લાઈક શેર અને કરો બોલો ભાઈ મજામાં મજામાં દેહુર ની દેહુર તમે જે ડિબેટ કરો છો એમાં જે કઈક દેહુર કઈક વૈશ્વમાં બીજું બોલે છે એના નંબર હોય તો આપો ને એટલે એને થોડોક એમાં કેસ થાય એમ છે બોલી બાય વિશે કઈક ગધેડાનું બોલ્યો તો અને એમાં વિટનેસ તરીકે તમે છો હમ

મારી વાત સાંભળો મારા ભાઈ મેં એને એમ સમજાવ્યા કે તું આમાં ક્યાંક ને ક્યાંક તમે લોકો આવી જાવ શબ્દો નું ધ્યાન રાખો અને એને એની ફેમિલી વિશે તમારાથી નો બોલાય મેં તો તમારા મારી વાત સાંભળો હું અત્યાર સુધીના ના video આપડે કદાચ ગમે એવી કરી હોય મેં તમને કોઈ દી હાલો એક જ વસ્તુ કે તુકારો હોય એનાથી વિશેષ તમારી ફેમિલી વિશે કે કોઈ અભદ્ર વાણી ક્યારે મેં તમને બોલી હું ક્યાં વાંધો છે એમ કવ જો હું મારી વાત સાંભળો મને એક મિનિટ હું બોલું જ નહીં મારી વાત સાંભળો હું મારી વાત ઈજ્જત કરું છું હું બોલું નહીં મારે તમને કેવું હોય ને તો મોઢે કહી દઉં મેં તમને તે દિવસે કીધું તું કે ભાઈ તમે અમારા દેવી પૂજક ને કયા કયા ગણો છો ત્યારે તમે એમ કીધું કે હું દેવી પૂજક એટલે તમારા

સાંભળો તમે અગાઉ પ્લાનિંગ કરેલું એવું તો સ્પષ્ટપણે સમજ થાય છે ને તમે એમ તો તમે ઈ કેમ ખબર હતી તમને મને ઈ ફોન કરવાનો તમને અગાઉ કેમ ખબર પડી એક મિનિટ એક મિનિટ એક મિનિટ મારી વાત સાંભળી લો હું તમને એવું કેવા માંગુ છું કે રેકોર્ડ જો કોઈ વ્યક્તિ એમ કઈ દે કે આજે મેં મનસુખભાઈ ને ફોન કરેલો તો મને કેજો તો પછી દેવું તો પછી દેવું રે તમે ઈ મને ખબર જ છે હું એટલે તો ફોન નથી કરું જેવા તેવાનું કામ નથી એટલે એટલે હું એમ કહું છું કે ભાઈ એને ફોન ના કરાય ને પોઈન્ટ વિના ના તમે આવી જાવ એને હું શિખામણ એની એ આપું છું કે તમે આવા શબ્દો એને ન ક્યો

એક મિનિટ એક મિનિટ એક મિનિટ નાગદન ને હજારો વાર ફોન કરીને એક જ વસ્તુ કીધું છું કે ક્યારે પણ ખરેખર દલિતો છે ને દેવી શક્તિ નું અપમાન કરે ફલાણું કરાવટા દેવી શક્તિ માં કઈ થયું કે બાબા સાહેબ નું અપમાન કર્યું તો સિસોડામાં આવી ગયો

આપણે શબ્દો થી કોઈ કઈ વસ્તુ ન કહીએ કે આપી બરોબર માં બોલો મુદ્દો એ છે કે મિત્રતા જે સાને સરીખા હોય એવી ખુશામત આવી મિત્રતા થોડી હોય

સરિકા હોય અટણ મારી આ જિગ્નેશ રાઠોડ પછી અંકિતભાઈ વાઘેલા પછી એવા જે કઈ યુવાનો જે યંગ કરતા જે છોકરા હોય

ઈ કાલે ફોન કર્યો ને તો દેહુરભાઈ મને ફોન કર્યો મને કે કરણભાઈ મારા નામ થી કોક મનસુખભાઈ ને ફોન કરે છે પણ કે માણસ એની ભાવે એને ઘરે ખાવા ખીસડી નથી દેહુર કે છોકરી નો છોકરો દેહુરભાઈ કોનો માણસ એ જો

તમે મારી વાત સાંભળો ઓલો વ્યક્તિ ને નો ખબર પડતી હોય બોલી જાય તો તમે નો ખબર પડતી હોય તો પોલીસ તપાસ ની અંદર નીકળી જઈશ કોઈ માણસ કોઈ નું નામ દે તો એકસો બીબી માં તમારો કોલ ડિટેલ નીકળે તો એકસો માં તમે આવો ખોટે ખોટી રીતે જો વાતો એને એવું ટોર્ચર કરવા માટે કે એને આમ કરવા માટે તમે હીરો બનવા મા કરતા હોય તો આવું ના કરાય તમે કરો પકડો પણ દેહુર પર શું છે હવે દેહુ રાખ્યા રાજપીપરા નો છે પાણીયારી નો છે ભાવનગર નું એડ્રેસ દીધું તો એને કેવાનું હોય હરદાર પાર મોબાઈલ માં બોલે છે હું હરદાર પીપરા નો છું કોના મોબાઈલમાં બોલે તમે તમે બે પેલું રેકોર્ડિંગ મૂક્યું દેહુ રે ભાવનગર બાજુ ગજગર છે હરથાર રાજપીપળા નો એમાં તમને એવું કહે તમે સાંભળો ઈ રેકોર્ડિંગ નથી કેતો રાજપીપળા નું રેકોર્ડિંગ વાત કરી શરત છે તમે કયો નો બોલ્યો છે ને એ તમે મેહુલ કે દીવ વાળો વાળો છે ને એ તમને એમ કે રાજપીપળા છે કરણભાઈ રેવા દેહુરે કીધું હરથાર પા રાજપીપળા નો પછી તમે કીધું મનસુખ મે ઓલો જે કીધું ભાઈ છે ને એ મોટા મોટો વિલન છે એનો ન કરવા જવાય ફોન નો કરાય એમાં રાજપીપળા નું કેતા હોય એક રૂપિયા ની આપડે ભાઈ એમાં તમે ડિલેટ કરતા નહીં

હા બસ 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 એમાં જો ઈ રાજપીપળા નું બોલતો હોય તો આપડે એક એક હજાર રૂપિયા ની સીઆર મારી વાત હમળો અત્યારે અત્યારે દસ જ મિનિટમાં કરાવી દો જોઈ લો ચેક કરીને પછી મને કોલ કરો કઈ વાંધો તમે ચેક કરી લીજો બાકી ચેક કર્યું ભાઈ મેં વાત કરી હોય મને નો ખબર હોય

મેં તમને ઓડિયો એવું કીધું છે કે એ ભાઈ નો એ ભાઈ ને ફોન નો કરાય એવું બધું કીધું બીજા નંબર માં બોલી ગયા છે દેહુરભાઈ આપણું ગામ કયું ને કીધું હરદાર રાજપીપરા હરદાર રાજપીપરા કીધું ભાવનગર સાઈડ નો છે કીધું બરાબર પાકું કર્યું એક મિનિટ હું સાંભળીને તમને ફોન કરું ચાલો અને પછી તમે સાંભળજો પછી હું એમ કઉ તમે સાંભળજો મેં તમને મોકલાવી દીધો છે મારો વિડીયો મેં મેં ચેક કરી લીધો તમારે ચેક કરવો ક્યાં રાસપી નામ મને ખબર હોય ને મેં વાત કરી હોય દસ વર્ષ અરે તમને એક મિનિટ એક મિનિટ મેં તમને મોકલાવો ને તમે સાંભળી તો લો તમે એમાં તો મારી વાત સાંભળો હાજર વ્યૂ છે એમાં તો કઈ વચ્ચે કઈ કટ થાય નહી ભાઈ સાંભળી લેવો દેવુર બોલો હા દેવુર નો નંબર

Ja. Yeah. Huh. <laughs> ने कॉल करियो छे तेमने तमारो कॉल होल्ड पर राखियो छे कृपा करी लाइन पर बनिया रहो आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है कृपया लाइन पर बने रहिए द पर्सन यू आर स्पीकिंग विद हैज पुट योर कॉल ऑन होल्ड प्लीज स्टे ऑन द लाइन तमे जे व्यक्ति ने कॉल करियो छे तेमने तमारो कॉल होल्ड पर राखियो छे कृपा करी लाइन पर बनिया रहो आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है कृपया लाइन पर बने रही द पर्सन लू ना बैठो चालू रखो एक मिनट <laughs> <laughs>

તો હું તમારી બેન ને તમારી અને તારી માના છપ્પન તું એક વાર મારી જા અને પોલીસ સ્ટેશન માં પાણી હરકો કરી દઉં ¿Aló?

મારા મિત્ર છે સુરેશભાઈ ને લીધા દલાલ છો મને ગાયું કહ્યું એટલે મને કર્યું ભાઈ આ ભાઈ હા ભાઈ કરે હું ડાટલો નથી હો તારા એને ઠપકો દેવો જોઈએ કે દેવી પુત નું નામ આપવાનું થાય

હોય નગર એ ભલે લઈ જાય એને સુરત ને જો મારો બાપ તારી માનો વાર હોય તારી માં બાપ ગયો

મારો <mans mans> <zit> ए सुरेते ए तारी मां नो पुछले मारो बाप तने अडी गयो है बराबर तमे ई सुरेतो ने सुरे मार भाई नु नामे सुरे छे એટલે ઈ માની એટલે તારી માનો वर मारो बाप કોઈ गोविंद बेना ए सुरेते जो सुरे तू तने गायु बोलता रे कार दीदी એટલે તારી માનો वर मारो बाप ए ई नो होय ए तमे तमे आगरा केओ तमारो काय नो होवे मारी बात फरियाद करजे ए वागरा वागरा ओए ए वागरा के तमे मु के बात मुनी गांव पाछी ए वागरा आयली मारो वारो वागरा तने मारी बात केस करजे जा આ તો કમ લે હા ગરબા પી લીજે